નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ છૂટાછેડાના 10 વર્ષ પછી બનેલી ઘટના પર. અજય અને કવિતાના લગ્નને 10 વર્ષ થઈ ગયા હતા. 10 વર્ષ સાંભળવામાં લાંબો સમય લાગે, પરંતુ બંને માટે એ 10 વર્ષ જાણે આંખ ઝબકાવતા પસાર થઈ ગયા હોય એવું લાગતું. લગ્નના શરૂઆતના દિવસોમાં બંને વચ્ચે અદ્ભુત સમજણ હતી. અજય સ્વભાવથી શાંત અને સમજદાર પુરુષ હતો, જ્યારે કવિતા હસમુખ, સમજદાર અને ઘર સંભાળવામાં નિપુણ સ્ત્રી હતી. બંને સાથે હરવા ફરવા જતા, નાના પ્રવાસો કરતા, રસ્તા પર બેઠા ચા પીતા અને ભવિષ્યના નાનકડા સપનાઓ વણતા. મોટું ઘર નહીં, મોટી ગાડી નહીં, પણ શાંતિભર્યું જીવન જોઈએ એવી બંનેની એક સમાન ઈચ્છા હતી. સમાજની દોડમાં આગળ નીકળવાની લાલસા કરતાં બંને માટે સૌથી સાથે હોવાની લાગણી વધારે મહત્વની હતી. પરંતુ સમય સાથે એક ખાલીપો બંનેના જીવનમાં ચૂપચાપ પ્રવેશતો ગયો. લગ્નના કેટલાય વર્ષો વીતી ગયા છતાં સંતાનનું સુખ મળ્યું નહીં. શરૂઆતમાં બંને આ વાતને હળવાશથી લેતા, સમય આવશે ત્યારે થઈ જશે એવું કહીને એકબીજાને આશ્વાસન આપતા. પરંતુ વર્ષો વધતા ગયા અને આસપાસના લોકોના પ્રશ્નો, સંકેતો અને ટિપ્પણીઓ ધીમે ધીમે કવિતાના મનને ઘાયલ કરતી ગઈ. બહારથી કવિતા હસતી, બધાની સામે સામાન્ય દેખાતી, પરંતુ એકલી પડતી ત્યારે આંખોમાંથી આંસુ પોતે જ વહેવા લાગતા. અજય આ બધું સમજી શકતો હતો, પણ પુરુષ હોવાના અહંકારમાં પોતાની અંદરની વેદના વ્યક્ત કરી શકતો નહોતો. એ મૌન જ તેમના સંબંધમાં પહેલી તિરાડ બની. અજય એક ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. શરૂઆતમાં નોકરી સારી લાગતી, પગાર સમયસર મળતો અને ઘર વ્યવસ્થિત ચાલતું. પરંતુ સમય જતાં કંપનીનું વાતાવરણ બદલાતું ગયું. બોસનો ત્રાસ વધતો ગયો. નાના કારણોસર અપમાન, બિનજરૂરી દબાણ અને રોજની માનસિક યાતના અજયને અંદરથી તોડી નાખતી હતી. રોજ સવારે નોકરીએ જતા અજયના પગ ભારે થઈ જતા અને સાંજે ઘરે પરત ફરતો ત્યારે મન થાકેલું હોય. કવિતા તેની આંખોમાંનો થાક જોઈ શકતી હતી, પરંતુ અજય કંઈ બોલતો નહોતો. ઘરમાં શાંતિ રાખવા માટે તે બધું અંદર જ દબાવી રાખતો હતો. એક દિવસ એવો આવ્યો જ્યારે બોસે બધાની સામે અજયનું ઘોર અપમાન કર્યું. એ ક્ષણે અજયને લાગ્યું કે હવે બધું વધુ સહન કરવું શક્ય નથી. આત્મસન્માનનો પ્રશ્ન ઊભો થયો. ગુસ્સા, અપમાન અને થાકના ભેગા ભાર નીચે અજયે અચાનક નોકરી છોડી દીધી. જ્યારે આ વાત કવિતાને ખબર પડી ત્યારે તેના પગ નીચેથી જમીન ખસી ગઈ. નોકરી છોડી દેવી સહેલી વાત નહોતી. ઘર ખર્ચ, ભવિષ્ય અને પહેલેથી જ સંતાન ન હોવાનું દુઃખ, આ બધું એકસાથે કવિતાના મન પર તૂટી પડ્યું. છતાં તેણે અજય સામે પોતાનો ભય ખુલ્લેઆમ વ્યક્ત કર્યો નહીં. તેણે અજયને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ અજય એ સમયે કોઈ વાત સાંભળવાની સ્થિતિમાં નહોતો. શરૂઆતના થોડા મહિના બંનેએ બચતમાંથી ઘર ચલાવ્યું. અજય નવી નોકરી શોધતો રહ્યો.
કવિતા પણ હિંમત રાખતી રહી, પરંતુ સમય જતાં બચત ઓછી થવા લાગી. ઘરમાં આખો દિવસ બંને સાથે રહેતા અને કામ વગરનો સમય ઝઘડાનું કારણ બનતો ગયો. નાના મુદ્દાઓ પર વાત વધતી, શબ્દો કડવા બનતા અને મૌન ઘરમાં ભારરૂપ લાગતું. કવિતાને લાગતું કે અજય જવાબદારીથી ભાગી રહ્યો છે, જ્યારે અજયને લાગતું કે કવિતા તેને સમજતી નથી. ઝઘડાઓમાં સંતાનનો મુદ્દો વારંવાર સામે આવવા લાગ્યો. કવિતા ક્યારેક અજાણતા જ દુઃખ વ્યક્ત કરી દેતી અને અજય એ શબ્દોને પોતાના પુરુષત્વ પર આઘાત સમજી લેતો. બંને એકબીજાને પ્રેમ કરતા હતા, પરંતુ અહંકાર, પરિસ્થિતિ અને સમય વચ્ચે તેમનો પ્રેમ દબાઈ જતો હતો. એક દિવસ ઝઘડો એટલો વધી ગયો કે વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ. એ શબ્દ બોલાઈ ગયા જે બોલવા માટે કોઈ તૈયાર ન હતું, પણ એકવાર બોલાઈ ગયા પછી પાછા ખેંચી શકાય એવા નહોતા. પરિવારજનોએ સમજાવવાનો પ્રયાસ કર્યો, મધ્યસ્થી થઈ, પરંતુ બંનેના મનમાં ભરાયેલા દુઃખ અને ગુસ્સાએ કોઈ વાત સાંભળવા દીધી નહીં. અંતે કોર્ટ સુધી વાત પહોંચી અને 10 વર્ષનો સંબંધ કાગળ પર સમાપ્ત થઈ ગયો. સાઇન કરતી વેળાએ બંનેના હાથ ધ્રુજ્યા, આંખો ભીની થઈ, પરંતુ અહંકારની દિવાલ એટલી ઊંચી હતી કે કોઈ પાછું ફરી શક્યું નહીં. છૂટાછેડા પછી કવિતાનું જીવન એકદમ બદલાઈ ગયું. જે ઘર ક્યારેય તેનો પોતાનો લાગતો હતો એ હવે અજાણું બની ગયું હતું. સંબંધ તૂટી ગયો હતો, પરંતુ યાદો હજુ જીવતી હતી. સવારે ઉઠતી ત્યારે રસોડામાં બે કપ ચા બનાવવા હાથ આપોઆપ ચાલતા. પછી અચાનક યાદ આવતું કે હવે સામે કોઈ નથી. રાતે પથારી પર પડતી ત્યારે ઘરની દિવાલો વધુ નજીક લાગતી અને મૌન કાનમાં ગૂંજતું. સમાજ સામે મજબૂત દેખાવાની કોશિશ કરતી કવિતા અંદરથી દિવસે ને દિવસે ખાલી થતી જતી હતી. પાડોશીઓની નજર, સગા સંબંધીઓના પ્રશ્નો અને અનકહી ટીકા, બધું જ તેને ચૂપચાપ સહન કરવું પડતું. કવિતાએ પોતાને સંભાળવા નોકરીમાં વધુ ધ્યાન આપવાનું શરૂ કર્યું. કામમાં વ્યસ્ત રહીને દુઃખથી દૂર ભાગવાની તેની કોશિશ હતી. બહારથી તે આત્મનિર્ભર અને મજબૂત સ્ત્રી જેવી દેખાતી, પરંતુ એકાંતમાં પોતાનું મન તૂટી પડતું. અજય સાથે વિતાવેલા વર્ષો, નાના ઝઘડા, નાની ખુશીઓ, બધું યાદ આવતું. ઘણીવાર તે વિચારી બેઠી રહેતી કે શું થોડું સહન કર્યું હોત તો સંબંધ બચી ગયો હોત. પરંતુ એ વિચારો હવે કોઈ કામના નહોતા. જીવન આગળ વધવું જ પડતું હતું. બીજી તરફ અજયનું જીવન તો જાણે અંધકારમાં ગરકાવ થઈ ગયું હતું. છૂટાછેડા પછી તે ઘરમાં એક મિનિટ પણ રહી શકતો નહોતો. યાદો તેની શ્વાસ લેવા દેતી નહોતી. તેણે ભાડે એક નાનો રૂમ લઈ લીધો. ચાર દિવાલો વચ્ચે પોતાનું જીવન સમેટી લીધું. પહેલાં જે માણસ પરિવાર માટે જવાબદાર હતો એ હવે પોતાની જ જિંદગીનો ભાર બની ગયો હતો. નોકરી શોધવા ગયો, પરંતુ ક્યાંય સફળતા મળી નહીં. ઉંમર, અનુભવ અને પરિસ્થિતિ બધું જ સામે ઊભું હતું.
આર્થિક તંગી વધતી જતી હતી. એક દિવસ અજયને સમજાઈ ગયું કે હવે ગૌરવ રાખવાનો સમય નથી, જીવવા માટે જે મળે તે કામ કરવું જ પડશે. અંતે તેણે ટેક્સી ચલાવવાનું શરૂ કર્યું. પહેલીવાર સ્ટેરિંગ પકડતી વખતે તેના હાથ ધ્રુજતા હતા. એ હાથ જે ક્યારેક કવિતાના હાથમાં શાંતિ શોધતા, આજે રોજની કમાણી માટે લડાઈ લડતા હતા. શહેરની ગલીઓ, તડકો, ધૂળ અને ટ્રાફિક, આ બધું હવે અજયનું જીવન બની ગયું. દરરોજ સવારથી સાંજ સુધી ટેક્સી ચલાવતા અજયના શરીર કરતાં વધારે મન થાકતું. મુસાફરોના ચહેરા, તેમની વાતો અને હસતો સંસાર જોઈને અંદર કંઈક કંઈક તૂટી પડતું. ઘણીવાર કોઈ દંપતી ટેક્સીમાં બેસતું ત્યારે અજય અરીસામાં પોતાને જોવાનું ટાળી દેતો. કવિતાની છબી મનમાં આવી જતી. તે વિચારે પડતો કે આજે કવિતા ક્યાં હશે? શું તે ખુશ હશે કે મારી જેમ જ તૂટી હશે? પરંતુ આ બધા પ્રશ્નોના જવાબ તેને ક્યાંય મળતા નહોતા. કવિતાના જીવનમાં પણ નવા લોકો આવ્યા, નવી ઓળખાણો થઈ, પરંતુ કોઈ પણ અજયની જગ્યા લઈ શક્યું નહીં. બહારથી જીવન આગળ વધતું હતું, પરંતુ અંદર ખાલીપો ભરાતો નહોતો. બંને અલગ હતા, રસ્તા જુદા હતા, છતાં ભૂતકાળની એક અદૃશ્ય ડોર તેમને હજુ પણ જોડતી હતી. સમય આગળ વધી રહ્યો હતો, પરંતુ ઘા હજી પણ કાચા હતા. એ દિવસ ઉનાળાનો સૌથી કડક દિવસ હતો. સૂરજ જાણે આકાશમાંથી આગ વરસાવી રહ્યો હતો એવો તડકો તપતો હતો. રસ્તા પર ઊભા રહેલા પથ્થર પણ ગરમ થઈ ગયા હતા અને બજાર વિસ્તાર લોકો તથા વાહનોથી ભરચક હતો. દરેક તરફ હોર્નનો અવાજ, ધમધમતો ધૂળનો વાસ અને ધામમાં તરબતર થતા લોકો દેખાઈ રહ્યા હતા. એ જ ભીડમાં કવિતા મોઢું બાંધીને ટેક્સી શોધી રહી હતી. એક પછી એક ટેક્સી સામે આવી, પરંતુ બધી ભરેલી, કોઈ રોકતી નહોતી. તડકાની ગરમી સાથે કવિતાની ચીડ અને થાક બંને વધતા જતા હતા. પગોમાં ભાર લાગતો હતો અને માથું ધૂમતું લાગતું હતું. થોડી ક્ષણો માટે કવિતાએ સાંયડો શોધી થંભવાનું વિચાર્યું, પરંતુ સમયની તંગી હતી. તેને જલ્દી પહોંચવું જરૂરી હતું. ફરી એકવાર હાથ ઊંચો કરીને ટેક્સી રોકવાનો પ્રયાસ કર્યો. એ જ સમયે રસ્તાની સામે તરફથી એક ટેક્સી આવી. ટેક્સી ધીમે થઈને તેની સામે આવીને ઊભી રહી. કવિતાને ક્ષણે રાહતનો શ્વાસ આવ્યો. તેણે વિચાર્યું, છેવટે મળી ગઈ. તે તરત જ ટેક્સીનો દરવાજો ખોલીને અંદર બેસી ગઈ, પરંતુ બેસતા જ તેની નજર આગળ બેઠેલા ડ્રાઈવર પર પડી. એક ક્ષણ સમય જાણે અટકી ગયો. કવિતાની આંખો ફાટીને રહી ગઈ. આગળ બેઠેલા માણસ બીજો કોઈ નહીં, પરંતુ અજય હતો. એ જ અજય જેના સાથે 10 વર્ષ વિતાવ્યા હતા, જેના સાથે છૂટાછેડા લઈને જીવન અલગ કરી દીધું હતું. કવિતાનું આખું શરીર એક સાથે કંપી ઉઠ્યું. હાથ ધ્રુજવા લાગ્યા. શ્વાસ અચાનક ભારે થઈ ગયો. મોઢું બાંધી હોવા છતાં તેના હોઠ થરથર કાંપતા હતા. દિલ ધબકવાનું બંધ થઈ જશે એવું લાગ્યું. બીજી તરફ અજયને પણ અરીસામાંથી કવિતાનો ચહેરો દેખાઈ ગયો.
હતું. એ ચહેરો જેને તેણે ભૂલવાનો લાખ પ્રયત્ન કર્યો હતો, આજે અચાનક સામે આવ્યો. એક ક્ષણ માટે તેણે સ્ટેરિંગ પર હાથ જડ કરી દીધો. મનમાં 100 પ્રશ્નો, 100 લાગણીઓ એકસાથે તૂટી પડ્યા. ગુસ્સો, દુઃખ, અપમાન અને ક્યાંક છુપાયેલો પ્રેમ, બધું જ એકસાથે ઉકળ્યું. પરંતુ એ બધાને દબાવીને અજયે પોતાનો અવાજ કઠોર બનાવ્યો. કોઈ લાગણી વ્યક્ત કર્યા વગર, કોઈ તરફ જોયા વગર અજય બોલ્યો, "બેસવું હોય તો બેસો, બેસો એટલે કે 200 રૂપિયા ભાડું થશે." એ શબ્દો કવિતાના કાનમાં હથોડા જેવા લાગ્યા. એ અવાજમાં ઓળખાણ હતી, પણ એ ઉષ્મા નહોતી. કવિતા કંઈ બોલી શકી નહીં. તેના ગળામાં શબ્દો અટકી ગયા. એ જાણતી હતી કે હવે ઉતરી જવું શક્ય નથી. તડકો, ભીડ અને પરિસ્થિતિ, બધું તેને ત્યાં જ બેસી રહેવા મજબૂર કરી રહ્યું હતું. ટેક્સી આગળ વધવા લાગી. બહારનો તડકો જેટલો તીવ્ર હતો, અંદરનું મૌન એટલું જ ઘેરું હતું. રસ્તા પરના દ્રશ્યો બદલાતા જતા હતા, પરંતુ ટેક્સી અંદર સમય અટક્યો હોય એવું લાગતું. અજય આગળ જોઈને ડ્રાઇવિંગ કરતો રહ્યો. કવિતા પાછળ બેઠી રહી. બંને વચ્ચે ફક્ત હવાની હલચલ અને ધબકતો શ્વાસ હતો. કોઈ બોલતું નહોતું, પરંતુ બંનેના મનમાં ભૂતકાળ જીવતો હતો. નાની નાની યાદો, ઝઘડાઓ, હસવાના પળો, બધું જાણે ટેક્સીની અંદર ફરી ફરીને ફરતું હતું. કવિતાની આંખો ભરાઈ આવી હતી. તે અજય તરફ જોવાનું ટાળતી હતી, પણ અરીસામાં દેખાતી તેની આંખો તેની નજર પકડી લેતી. અજય પણ અરીસામાંથી કવિતાનું પ્રતિબિંબ જોઈને મન ફેરવી લેતો હતો. બંનેને ખબર હતી કે આ મુલાકાત સામાન્ય નથી, આ કોઈ સંયોગ નથી, પરંતુ સમય દ્વારા રચાયેલો એક કઠોર સવાલ છે. ટેક્સી ધીમે ધીમે આગળ વધતી રહી, પરંતુ અંદરનું મૌન હવે અસહાય બનતું જતું હતું. બહાર સૂરજ આગ વરસાવી રહ્યો હતો, પરંતુ ટેક્સી અંદર બંનેના મનમાં જે તાપ હતો તે કોઈ તડકાથી ઓછો નહોતો. કવિતાની આંખોમાં ભરાયેલું પાણી હવે અટકાવી શકાય એવું નહોતું. તે વારંવાર મોઢું ફેરવીને બારી તરફ જોતી, પરંતુ બારીમાં દેખાતું શહેર નહીં, તેને તો પોતાનો ભૂતકાળ દેખાતું હતું. અજય આગળ જોઈને ડ્રાઇવિંગ કરતો રહ્યો, પરંતુ તેના મનમાં સ્ટેરિંગ કરતાં વધુ ભાર યાદોનો હતો. અચાનક અજયે ગાડી ધીમી કરી. અવાજ થોડો કાંપતો હતો, છતાં તેણે મૌન તોડી નાખ્યું. તેણે કહ્યું કે અમે બંને ખોટા હતા. આ સાંભળતા જ કવિતાનું સંયમ તૂટી પડ્યું. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. વર્ષોથી મનમાં દબાવી રાખેલા શબ્દો હવે બહાર આવવા લાગતા હતા. કવિતાએ ધીમા અવાજે કહ્યું કે ખોટા, હા, પરંતુ સૌથી વધારે ખોટું તો એ થયું કે આપણે એકબીજાને સાંભળ્યા જ નહીં. એ શબ્દોમાં આરોપ નહોતો, ફક્ત થાક અને દુઃખ હતું. ટેક્સી આગળ વધી રહી અને બંને વચ્ચે વાતચીત શરૂ થઈ.
અજયે કબૂલ્યું કે નોકરી છોડી દેવી વેળાએ તેણે કવિતાની ભીતિ સમજવાની કોશિશ કરી જ નહોતી. પોતાનું અપમાન અને અહંકાર તેને અંધ બનાવી દીધા હતા. કવિતાએ પણ સ્વીકાર્યું કે તેણે ઘણી વખત ગુસ્સામાં એવા શબ્દો કહી નાખ્યા જે પાછા ખેંચી શકાય એવા નહોતા. સંતાનના મુદ્દે બંને એકબીજાને ઘાયલ કરતા રહ્યા, જ્યારે સત્ય એ હતું કે બંને પોતપોતાના દુઃખ સાથે લડી રહ્યા હતા. સૌથી મોટો ઝટકો ત્યારે લાગ્યો જ્યારે અજયે ધીમે અવાજે કહ્યું કે તપાસમાં કોઈ ખામી કવિતામાં નહોતી. એ સાંભળતા જ કવિતાની આંખો પહોળી થઈ ગઈ. એ સત્ય જે ક્યારેય ખુલ્લું બોલાયું નહોતું, આજે રસ્તા પર ચાલતી ટેક્સીમાં બહાર આવ્યું. વર્ષો સુધી બંને અહંકારમાં ને ગેરસમજમાં જીવતા રહ્યા હતા. કવિતાનું રડવું વધુ ઊંડું બન્યું. અજયનું માથું ઝૂકી ગયું. બંનેને લાગ્યું કે સમય પાછો આવી શકતો નથી, પરંતુ આ સત્ય સમયસર બોલાયું ન હોત તો જીવન કેટલું અલગ હોત. ઉતરવાનું સ્થળ નજીક આવી ગયું હતું. ટેક્સી થંભી, વાતચીત પણ થંભી. કવિતાએ બેગમાંથી પૈસા કાઢ્યા અને ભાડું આપવા હાથ આગળ કર્યું. અજયે તરત જ હાથ હટાવી દીધો. તેણે શાંત અવાજે કહ્યું કે આ સફરનું ભાડું આપણે બંને પહેલેથી જ ચૂકવી ચૂક્યા છીએ. એ શબ્દોમાં કોઈ ગુસ્સો નહોતો, ફક્ત સ્વીકાર હતો. કવિતા કંઈ બોલી શકી નહીં. તે ધીમે ધીમે ટેક્સીમાંથી ઉતરી. ઉતરતા પહેલાં બંનેની નજર મળી. કોઈ વચન નહોતું, કોઈ આશ્વાસન નહોતું, ફક્ત એક લાંબી ભારેલી નજર. કવિતા આગળ વધી ગઈ. અજયે ગાડી ફરી સ્ટાર્ટ કરી. ટેક્સી રસ્તા પર આગળ વધવા લાગી અને પાછળ રહી ગયું એક અધૂરો સંબંધ, જે કાગળ પર પૂરો થયો હતો, પરંતુ દિલમાં ક્યારેય પૂરો થયો નહોતો. જીવન આગળ વધતું રહ્યું, પરંતુ એક મુલાકાત બંનેને શીખવી ગઈ કે અહંકાર અને સમય, આ બે એવા શત્રુ છે જે પ્રેમને પણ હરાવી શકે. ટેક્સી આગળ વધી ગઈ હતી, પરંતુ એ દિવસ પછી અજય માટે શહેરના રસ્તાઓ પહેલાં જેવા રહ્યા જ નહોતા. દરેક રસ્તો હવે તેને કંઈક યાદ અપાવતો હતો. ક્યાંક કોઈ બસ સ્ટોપ દેખાતો તો કવિતા ઊભી હોય એમ લાગતું. ક્યાંક કોઈ સ્ત્રી મોઢું બાંધીને પસાર થાય તો એક ક્ષણ માટે હૃદય ધબકી ઉઠતું. તે દિવસે થયેલી વાતચીતને અજયના મન પર વર્ષોથી જમેલો ભાર હળવો કર્યો હતો, પરંતુ સાથે સાથે એક નવી ખાલીપો પણ છોડી ગઈ હતી. સત્ય બહાર આવી ગયું હતું, પરંતુ એ સત્ય સાથે જીવવું પણ મુશ્કેલ સહેલું નહોતું. અજય ફરી પોતાના રોજિંદા જીવનમાં લાગી ગયો. સવારે વહેલા ઉઠીને ટેક્સી લઈને રસ્તા પર નીકળી પડતો. હવે તે મુસાફરોના ચહેરા વધુ ધ્યાનથી જોતા શીખી ગયો હતો. કોઈ દંપતી હસતું દેખાય તો તે મનમાં એક જ વાત વિચારે, સમય હોય ત્યારે શબ્દો સમજાવજો. ક્યારેક કોઈ સ્ત્રી એકલી બેસી શાંત બેઠી હોય તો તેને કવિતાની યાદ આવી જતી. અજય હવે ગુસ્સે નહીં થતો, પરંતુ એક અજીબ શાંતિ તેના સ્વભાવમાં આવી ગઈ હતી, જાણે જીવને તેને બહુ મોટો પાઠ શીખવી દીધો હોય. બીજી તરફ કવિતાનું જીવન પણ ધીમે ધીમે નવી દિશામાં આગળ વધતું હતું.
તે દિવસ પછી તે લાંબા સમય સુધી એકલી રહી, વિચારતી રહી. વર્ષોથી જે સવાલોના જવાબ મળ્યા નહોતા એ હવે મોડા આવ્યા હતા. શરૂઆતમાં તેને અફસોસ થતો, રાતે ઊંઘ નહોતી આવતી, પરંતુ ધીમે ધીમે તેણે સ્વીકારી લીધું કે દરેક સત્ય સમયસર મળતું નથી. કવિતાએ પોતાની નોકરીમાં વધુ મન લગાવ્યું, પોતાની ઓળખ બનાવવાની કોશિશ કરી. હવે તે માત્ર કોઈની પત્ની કે ભૂતપૂર્વ પત્ની નહોતી, પરંતુ પોતે પોતાનું જીવન જીવતી સ્ત્રી હતી. સમય પસાર થતો ગયો, મહિના વર્ષોમાં ફેરવાયા. અજય અને કવિતા ફરી ક્યારેય મળ્યા નહીં. કોઈ ફોન નહીં, કોઈ સંદેશ નહીં. પરંતુ બંને જાણતા હતા કે ક્યાંક કોઈ રસ્તા પર, કોઈ ભીડમાં, કોઈ યાદમાં તેઓ એકબીજાના જીવનનો ભાગ બની જ રહેશે. સંબંધ ફરી જોડાયો નહીં, પરંતુ એકબીજા માટેનો માન અને સમજણ વધી ગઈ હતી. એક દિવસ અજય ટેક્સી ઊભી રાખીને રસ્તાની બાજુ ચા પી રહ્યો હતો. સામે એક યુવાન દંપતી ઊભું હતું. નાનકડી વાત પર બંનેમાં બોલાચાલી થતી હતી. અજયે કંઈ કહ્યું નહીં, પરંતુ મનમાં એક પ્રાર્થના કરી કે હે ભગવાન, આ બંનેને એ ભૂલ ન કરવા દેતા જે અમે કરી હતી. એ ક્ષણે અજયને લાગ્યું કે કદાચ તેની વાર્તા, તેની ઘટના કોઈ બીજાના જીવનને બચાવી શકે. કવિતા એક દિવસ પોતાની બારીમાંથી સૂર્યાસ્ત જોઈ રહી હતી. આકાશમાં ઓગળતો સૂરજ તેને એ જ દિવસની યાદ અપાવતો હતો. ટેક્સી, તડકો અને મૌન. તેણે આંખ મીસી અને મનમાં એક વાત કહી કે જે મળ્યું એ પણ પૂરતું હતું. તેના ચહેરા પર હળવી સ્મિત આવી. એ સ્મિતમાં દુઃખ નહોતું, ફક્ત સ્વીકાર હતો. જીવન આગળ વધતું રહ્યું, રસ્તાઓ બદલાતા રહ્યા, લોકો બદલાતા રહ્યા, પરંતુ એક વાત બંને માટે એક સમાન રહી. પ્રેમ ક્યારેક હારી જાય છે, પરંતુ એ હાર જીવનને સમજણ શીખવી જાય છે. ક્યારેક જીવનમાં લોકો અલગ થઈ જાય છે કારણ કે પ્રેમ ઓછો હોય છે એવું નહીં, પરંતુ કારણ એ હોય છે કે પ્રેમ કરતાં અહંકાર મોટો બની જાય છે અને શબ્દો સમયસર બોલાતા નથી. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આભાર. Thank you.